નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજની મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર દ્વારા 2 લાખ રૂપિયાનો ખર્ચ કરી વિવિધ સેવા કાર્યો કરાયા. ભુજની જૈન સેવા સંસ્થા નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્રના ઉપક્રમે વિવિધ દાતાઓના સહયોગથી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અવસરની ખુશાલીમાં સાપ્તાહિક સેવા યજ્ઞનું આયોજન કરાયું, જેમાં રૂપિયા 2 લાખના ખર્ચે વિવિધ સેવા કાર્યો હાથ ધરાયા હતા. વિવિધ દાતાઓનો સહયોગ મળ્યો હતો. શ્રીમદ વિજય અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબે નવકારના સ્મરણ સાથે અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. રામદેવ સેવાશ્રમ, પાર્વતીબેનજી ગડા સેવા સંકુલ રાપર, મેન્ટલ હોસ્પિટલ, વાત્સલ્યધામ અંધજન શાળા, ચિલ્ડ્રન હોમ, મહિલા કલ્યાણ કેન્દ્ર વગેરેના દિવ્યાંગો, નિરાધારોને ભોજન કરાવાયું હતું. રાવલવાડી પ્રાથમિક શાળાના 200 છાત્રોને શર્ટ, જાકીટ અને શ્રમજીવી પરિવારોના 400 ભૂલકાને નવા વસ્ત્રોની સોગાદ અપાઈ હતી. પ્રમુખ વીજી મહેતા સાથે કેન્દ્રના અનેક કાર્યકરોનો સહયોગ મળ્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.